26 તારીખથી આજ સુધી 3 માર્ચ સુધી 350 ડોમેસ્ટિક ફ્લાઇટના મુવમેન્ટ થયા છે. પછી ઇન્ટરનેશનલના 86 ફ્લાઇટ મુવમેન્ટ થયા છે. પેસેન્જર તરીકે arrival international passenger total 164 થયા છે and total departure international and domestic બધા કાઉન્ટ કરીને 4,500 સુધી પેસેન્જરના કાઉન્ટ છે. બધું આયોજન કર્યું. આ ઇન્ટરનેશનલ તરીકે કસ્ટમ, ઇમિગ્રેશન, ક્વોરન્ટીન સર્વિસીસના કાઉન્ટર સેટઅપ કર્યો, તે ભારત સરકારના પરમિશનથી અરાઇવલ પ્લસ ડિપાર્ચરમાં કસ્ટમ ઇમિગ્રેશનના કાઉન્ટર તરીકે અરાઇવલ પેસેન્જરને કસ્ટમ ઇમિગ્રેશન ક્લિયરન્સ માટે, પછી અહીંયા ડિપાર્ચર હશે તો ઇમિગ્રેશન, પાસપોર્ટ, વિઝા સ્ટેમ્પ કરશે, બધું એન્ટ્રી રાખશે. પ્લસ ડિપાર્ચરના જે અમારા એરિયા બહુ નાનો હતો અને થોડુંક બઢાવવામાં આવ્યો, પછી એક્સરે મશીન બઢાવ્યો, પછી મેન પાવરમાં બધા એજન્સીના મેન પાવર ઇન્ક્રીઝ કર્યો, બીજા બીજા સ્ટેશન્સથી ડેપ્યુટેશન ઉપર લાવ્યો હતો. મોટી ચેલેન્જ તો મેન 1 માર્ચના હતો, બટ 4 તારીખે ડિપાર્ચરના હતો કે બહુ બધા ડિપાર્ચર જશે એટ એ ટાઈમ, બટ આપણે most of the departure shift આજના તારીખે થઈ ગયો. તો આજે કરીબ 10 મુવમેન્ટ હતી ઇન્ટરનેશનલના, કાલે બી કદાચ 10 એક્સપેક્ટેડ છે.